Friends, welcome to my YouTube channel. તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ વિડીયોઝ તો તમે બહુ બધા જુઓ છો મારો, તો વિડીયોને લાઈક કેમ નથી કરતા? સબ્સ મારી ચેનલને સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? તમારા એક લાઈક, એક સબસ્ક્રાઈબથી મને ઘણું બધું સપોર્ટ મળે છે, જેથી મને એમ થાય કે નહીં, સારું છે. તો તમારા સપોર્ટની મને બહુ જરૂર છે, તો પ્લીઝ કરી દો ને. એવું શું કરો છો? તમારી નાની બેન કે એમ સમજીને કરી દો. તો પ્લીઝ એક નાની બેન, એક દીકરી સમજીને, જે મોટા જોતા હોય તો દીકરી સમજીને કરી દો. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. ને ફ્રેન્ડ્સ, હું તો કામે આવી હતી, તો બસ અત્યારે ફ્રી, એટલે આમ જેટલું બધું બહુ કામ નથી મારે. હવે આમ તો હું ફ્રી જ હોઉં છું. અહીંયા હિન્દીમાં વાત કરવાની હોય છે, તો હું થોડીક વાર તમને હિન્દીમાં કહી દઉં. हेलो फ्रेंड्स, तो आप मेरी वीडियो को लाइक कर देना और चैनल को सब्सक्राइब कर देना। और मैं आपको ये बोल रही हूँ, मुझे यहाँ पे ज़्यादा काम कुछ है तो नहीं, पर बस सुबह काम थोड़ा होता है, दोपहर को मैं फ्री हो जाती हूँ, पर कभी कभी काम करती हूँ मैं। मुझे सोना कम अच्छा लगता है, तो बस काम कर देती हूँ ज़्यादा तो बस। और फिर मैं अभी तो फ्री बैठी हूँ, कुछ काम है नहीं, तो सॉरी फ्रेंड्स, कुछ दिन मैंने शॉर्ट्स कम डाल रही हूँ मैं, क्योंकि मैं यहाँ पे फ्री कम होती हूँ। और यहाँ पे जो है, यहाँ पे ऐसे डिसिप्लिन में रहना पड़ता है। कहीं बाहर जाते हैं तो हम काम कर रहे हैं यहाँ पे, तो सारा दिन फ़ोन लेके बैठ तो सकते नहीं है। तो अभी कोई है नहीं तो मैं वीडियो बना रही हूँ। यहाँ पे बहुत अच्छे लोग हैं, मुझे बहुत अच्छी तरह से रखते हैं। मैं आई तो मेरे लिए बहुत सारी चीज़ भी ले दी मुझे। खांसी बहुत हो गई है क्योंकि यहाँ पे ठंड बहुत है। हमारे गुजरात में इतनी ठंड, हमारे घर जूनागढ़ साइड इतनी ठंड होती नहीं है। तो देखो मेरी हिंदी कैसी है, आप बता देना। मैं गुजराती में बोल रही हूँ अब। તમે વિચારતા હશો થોડીક વાર હિન્દી, થોડીક વાર ગુજરાતી, આ છોકરી કરે છે શું? તો ફ્રેન્ડ્સ, મને અહીંયા બહુ સારું છે, બહુ સારી રીતે રાખે છે.
થોડું ઘણું કામ છે, બહુ કામ નથી, પણ મારે એક પ્રોબ્લેમ મને હાથમાં છે, જેથી હું વજનવાળી વસ્તુ કે બહુ હાથથી કામ નથી કરી શકતી. તો મેડમને ખબર છે, એટલે મેડમે મને કીધું છે, બેટા તારાથી થાય એટલું તું કરજે. તો મેડમને મને કીધું, બેટા આપસે जितना काम बन सके उतना ही करना, ज़्यादा मत करना, आपकी तबीयत का भी ख्याल रखना, आपके हाथ में दर्द हो रहा है, मेरा एक्सीडेंट हुआ था इसलिए, तो इसलिए मुझे हाथ में दर्द होता रहता है। तो मैम ने बोला ख्याल रखना और मुझे कुछ भी चाहिए होता है तो मैडम ने बोला मुझे बोल देना, मैं तुझे ले के आ दूँगी। तो मैडम को तो मैंने बोला नहीं था कि मुझे ये चाहिए, फिर भी मेरे लिए एक जैकेट जैसा ओ ठंड में चले ना वैसा स्वेट टी शर्ट ले आए, गरम वाला टी शर्ट ले આવ્યા. પછી પછી મને સ્પ્રે આપ્યો do and પછી મારા માટે પાઉચ લઈ આવ્યા કટલેરી રાખવા માટે, ઇયરિંગ્સને રાખવા માટે. એક સેકન્ડ, મેસેજ આ રહા થા, મેસેજ આવતો હતો, સોરી. હું અડધું હિન્દી બોલીશ, અડધું ગુજરાતી બોલીશ, એટલે જેને જે જે સારું લાગે. તો ફ્રેન્ડ્સ યાર સબસ્ક્રાઈબ કરી દેજો ને, એવું ના કરાય, એક छोटी सी दया कर दो मुझ पे પ્લીઝ. ઓકે, તો ફ્રેન્ડ્સ બહુ સરસ છે, એટલું બધું કામ બી નથી. મને જો કે ટીવી જોવાનું પણ કીધું છે, બટ અત્યારે હું થોડીક વાર ફોન જોઉં છું. બટ હમણાં થોડીક વાર જમવાનું તો મારે નથી જમવાનું બનાવવાનું, નથી મારે વાસણ ધોવાના, નથી મારે કપડાં ધોવાના, મારા એકના મારા પોતાના જે ધોવાના આવે એ જ, બાકી કાંઈ નહીં. મેડમનું ધ્યાન રાખવાનું, થોડી મોટી ડસ્ટિંગ કરી નાખવાની અને કપડાં સંકેલી નાખવાના, બસ એટલું જ, બીજું કંઈ કરવાનું નથી. અને મને રાખે છે બી સારી રીતે, કારણ કે મારું કામ એવું છે ને ફ્રેન્ડ્સ કે હું જ્યાં બી કામ કરું ને દિલથી કામ કરું એન્ડ વ્યવસ્થિત. મને ખાલી મારો મગજ એવો છે ને ફ્રેન્ડ્સ, કોઈ બી કામ હું એક વખત જોઈશ ને મારા મગજમાં ફિટ થઈ જશે, આ કામ આવી રીતે કરવાનું, ઓકે. મને ઘડીએ ઘડીએ કહેવું ના પડે, કોઈ બી છે. એટલે મને બહુ બધું મારું માઇન્ડ, હા હું ભણવામાં નથી, ભણવામાં મને ગમે એટલું સમજાવે ને આમાં એ આમાં ઉતરે નહીં, એટલે તો દસમામાં પાંચ વિષયમાં ફેલ થઈ ગઈ હું. એટલે હા પાંચ વિષય, છ વિષય હોય, પાંચમાં ફેલ થઈ ગઈ. એમ કહેતા હોય કેટલી બેશરમ છે, આરામથી બોલે છે, પાંચ વિષય ખાલી.
પણ ફ્રેન્ડ્સ, હું બધી બધામાં પરફેક્ટ છું. રસોઈ મને બધી આવડે છે. મને હા, કેક બનાવતા આવડે, પેનકેક બનાવતા આવડે, બધું આવડે છે. અને કારણ કે અહીંયા બહુ ઠંડી છે ને, એટલે મને બહુ ઠંડી લાગે. આપણે ગુજરાત સાઈડ એટલી બધી ઠંડી નથી હોતી, જુનાગઢ બાજુ. તો બસ બહુ સારું છે અને મને બી મજા આવે છે, પણ મને ખાલી આ હાથના લીધે મને થોડુંક અઘરું લાગે છે, બાકી એટલું અઘરું નથી. કારણ કે હું ઘરે બી એટલું બધું કરતી જ હોઉં છું. મારું કંઈક ને કંઈક કામ ઉખેડીને બેસી જાઉં. તમે જોઈએ જઈશ, કંઈક ને કંઈક કરતી જ હોઉં. તો પ્લીઝ, અમને તમારા સપોર્ટની બહુ જરૂર છે, તો please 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 subscribe કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. ઓકે ફ્રેન્ડ્સ, તો મળીએ આપણે હવે બીજા બ્લોગમાં. Bye friends.